સાવલી નગરમાં સ્ટેટ મોનિટરિંગ સેલે દરોડા પાડી વિદેશી દારૂના જથ્થા સહિત કુલ મુદ્દામાલને કબજે લઈને બે આરોપીઓની ધરપકડ કરી છે. સાવલી નગરની પાણીની ટાંકી પાસે ખુલ્લી જગ્યામાં સ્ટેટ મોનિટરિંગ સેલે દરોડા પાડીને નવ હજાર આઠસો ને પંચાણું નંગ વિદેશી દારૂની બોટલો તેમજ બાર વાહનો મળી, આ સાથે જ મોબાઈલ મળીને કુલ રૂપિયા બ્યાસી લાખ સત્તાણું હજાર ત્રણસો ને સાડત્રીસ રૂપિયાના મુદ્દામાલ સાથે બેની ધરપકડ કરીને સાવલી પોલીસને હવાલે કર્યા છે, જ્યારે ઓગણીસને ફરાર જાહેર કરવામાં આવ્યા છે. સ્ટેટ મોનિટરિંગ સેલે આ દરોડામાં નવ હજાર આઠસો પંચાણું નંગ બોટલ રૂપિયા ઓગણચાલીસ લાખ ત્રણ હજાર ત્રણસો ને સાડત્રીસ તેમજ બાર નંગ વૈભવી કાર, અન્ય ટુ વ્હીલર મળી કુલ રૂપિયા તેતાલીસ લાખ એંશી હજાર તેમજ બે મોબાઈલ દસ હજાર રૂપિયા અને એંશી નંગ ભૂસાની બેગ ચાર હજાર રૂપિયા મળી કુલ રૂપિયા બ્યાસી લાખ સત્તાણું હજાર ત્રણસો ને સાડત્રીસના મુદ્દામાલ સાથે બેની ધરપકડ કરી વિશાલ માળી, વિઠ્ઠલ માળી, આ બંને રહેવાસી માળી મહોલ્લો, ભાતુજી મંદિર પાછળ, સાવલી ની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે અન્ય ઓગણીસને ફરાર જાહેર કરવામાં આવ્યા છે. સાવલી પોલીસ મથકથી સો મીટરના અંતરમાં સ્ટેટ મોનિટરિંગ સેલે વિપુલ પ્રમાણમાં દારૂનો જથ્થો ઝડપી પાડતા સ્થાનિક પોલીસની કામગીરી સામે સવાલ ઊભા થઈ રહ્યા છે, ત્યારે સ્થાનિક પોલીસે મીડિયા કર્મીઓને શૂટિંગ કરતા રોક્યા હતા.